સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ધોરણ એકના બાળકોને સ્ટોરી ટેલિંગ એટલે કે વાર્તા કહેવા માટે વીસ જૂન બે હજાર બાવીસના રોજ અલગ અલગ એજન્સીઓ પાસેથી ભાવ મંગાવ્યા હતા. એમાં ત્રણ કંપનીઓએ પોતાના ભાવ મોકલ્યા હતા. સમિતિ પાસે અનુભવી શિક્ષકો હોવા છતાં પણ માત્ર પિસ્તાલીસ મિનિટની વાર્તા કહેવા માટે બહારની એજન્સીને કામ આપવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક શાળામાં સ્માર્ટ ક્લાસ, પ્રોજેક્ટર અને ઇન્ટરનેટની સુવિધા છે, તો પછી બહારની એજન્સીને વાર્તા કહેવા માટે પિસ્તાલીસ મિનિટના અઢારસો ને એંસી રૂપિયા શા માટે આપવાના? આ કામ માટે નુપુર ગજેરા, નિયા ક્રિએશન અને છેલ્લા શાહ નામની ત્રણ કંપની વ્યક્તિઓએ તૈયારી બતાવી હતી અને ભાવ પણ મોકલ્યા હતા. પણ એમને જે સરનામા સાથે અરજી કરી હતી એ સરનામા ઉપર આવી કંપની કે વ્યક્તિ અસ્તિત્વ જ ધરાવતી નથી. જે અંગેના વિડીયો પુરાવા આમ આદમી પાર્ટીના નગર શિક્ષણ સમિતિના સભ્ય રજૂ કરવામાં આવ્યા છે. જેમાં નુપુર ગજેરા ત્રણસો ત્રણ, શાંતિનિકેતન એપાર્ટમેન્ટ, એસડી જૈન શાળાની બાજુમાં, વેસુ, આ સરનામા ઉપર કોઈ જ વસવાટ જ નથી અને એપાર્ટમેન્ટની નીચે ત્રણસો ત્રણ નંબરની સામે કોઈનું નામ પણ લખેલ નથી. છેલ્લા શાહ બસો ત્રીસ, Ambrosia business hub, V I P road, Vesu, આ સરનામે કેલિગ્રાફીના ક્લાસ ચાલે છે અને એના માલિક છેલ્લા શાહ નામની કોઈ જ વ્યક્તિ ઓળખતા નથી. નિયા ક્રિએશન, ફ્લેટ નંબર એક, શ્રીજી ચેમ્બર્સ, પોપટ મોલ, નાનપુરા, આ સરનામે પણ અર્થ આર્કિટેક્ચર કરીને કોઈ કંપની ચાલે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આમ આદમી પાર્ટીના સભ્ય રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે વીસમી જૂનના રોજ સમિતિએ આ કામની જાહેરાત કરી અને એના એ જ દિવસે નુપુર ગજેરાના નામે અરજી ઇન્વર્ટ થઈ ગઈ. એકવીસમી જૂનના રોજ છેલ્લા શાહ અને નિયા ક્રિએશનની અરજીનો ઇન્વર્ટ કરાવ્યો. તેમના આવક નંબર છે પાંચ હજાર ત્રણસો ચુમ્માલીસ અને પાંચ હજાર ત્રણસો પંચાવન. એનો અર્થ એવો થયો છે કે બંને એક જ સમયે અરજી કરવા માટે આવ્યા હતા. છેલ્લા શાહ અને નુપુર ગજેરાની અરજી અક્ષરશ એક જ જેવી જ છે. એનો અર્થ એવો થયો છે કે આ ખોટી અરજીઓ કોઈ એક વ્યક્તિએ જ બનાવેલી છે. નિયા ક્રિએશનના માલિકે ચોવીસમી જૂનના રોજ પોતાના કામના ફોટા ફેસબુક પર મૂક્યા હતા. એ ફોટા શાળાના વાલીઓ અને શિક્ષકોને બતાવવામાં પણ આવ્યા. ત્યારે મેં જણાવ્યું કે આ પ્રવૃત્તિ તો શિક્ષકોએ જ જાત મહેનત કરીને બાળકો પાસે કરાવી છે, કોઈ એજન્સી આ પ્રવૃત્તિ કરાવી જ નથી.
હું રાકેશ હિરપરા, સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ અમારા દ્વારા એક સમિતિના એક કૌભાંડનું ને ઉજાગર કરવામાં આવ્યું છે. સમિતિએ સ્ટોરી ટેલિંગ માટે કેટલીક એજન્સીઓ પાસેથી ભાવ મંગાવેલા, એટલે કે વાર્તા કહેવા માટે સમિતિ બહારની પાર્ટી હવે બોલાવે છે, એટલે કે એને પોતાના શિક્ષકો ઉપર કે પોતાના ઇક્વિપમેન્ટ ઉપર, જે પોતે એમ કહે છે કે અમારી ડિજિટલ શાળાઓ છે, સ્માર્ટ શાળાઓ છે, એના ઉપર ભરોસો નથી, એટલે અઢારસો રૂપિયા જેવી ઊંચી કિંમતે અને સો શાળાઓને આવો કોન્ટ્રાક્ટ આપવા માટે એણે આ બધા ભાવો મંગાવેલા. એટલે લગભગ પોણા બે લાખથી બે લાખ, એક લાખ એંસી હજાર, એક લાખ અઠ્યાસી હજાર રૂપિયાની આ સમગ્ર રકમ થાય. પણ મોટી ગેરરીતિની વાત એ છે કે આમાંથી જે બે કંપનીઓએ, બાકીના ત્રણ કંપનીઓએ જે ભાવ ભરેલા છે, ત્રણેયમાંથી એકેયના એડ્રેસ વેરીફાઈ નથી થતા. બાકીની બે છે જેને મળ્યું છે એ સિવાયની બાકીની બે કંપનીઓ છે અને એમાં જે એનું નામ, જે એડ્રેસ લખેલા છે, નામ એ એડ્રેસ ઉપર એ નામની છેલના શાહ નામની, નુપુર ગજેરા નામની કોઈ વ્યક્તિ રહેતી નથી કે એ નામની કોઈ ઓફિસ પણ નથી. તો એનો મતલબ એમ થાય કે આ આપવાનું હતું નિયા ક્રિએશન્સને કોઈ એની સાથે જે સેટિંગ હોય જે હોય એના ખાલી એનું પોતાનું ખરાબ ન દેખાય એ માટે બાકીની બે ફરજી કંપનીઓ ઊભી કરી અને સમિતિ સમિતિએ પોતે આ લેટર ઇન્વર્ટ કરાવેલા છે. અને વારંવાર આ વસ્તુ કે સમિતિના તમામ નિર્ણયો ઉપર જ્યારે વારંવાર પ્રશ્નાર્થ ચિહ્ન ઉઠે છે, બાળકો સાથે દુષ્કર્મ, સ્કૂલ યુનિફોર્મ, બૂટ મોજા, સ્કૂલ કીટ, સ્ટેશનરી કીટ, ત્યારે સમિતિના બેઠેલા ભાજપના શાસકોને વારંવાર આવી હિંમત થાય છે એ ખૂબ દુઃખની વાત છે અને એક પીડાદાયક છે કે કેમ આવી વારંવાર હિંમત થાય છે, એને લોકોનો, પ્રજાનો કે લોકમતનો કોઈ ડર નથી રહ્યો, આ આ બતાવે છે. જો આવનારા દિવસોમાં આવા કૌભાંડ થતા રહેશે અને આ કૌભાંડમાં પણ જો જરૂરી પગલાં નહીં ભરાય તો આમ આદમી પાર્ટી ઉગ્ર વિરોધનો રસ્તો અપનાવશે.
આ બંને જે ફરજી છે એમાં કોઈ સીસીટીવી કે દાખલા તરીકે કોઈ આવે છે તો એ ખરું? કારણ કે ફરજી આજે બે બંને બિલો મુકાય છે તો એના પર વ્યક્તિગત ફરિયાદ થઈ શકે, પણ એવી કોઈ જોગવાઈ ખરી?
સમજો ને.
આ બે બિલ, બધા બિલ મૂક્યા છે એના એમાં હું અહીંયા આવ્યો, તમારી પાસે પ્રૂફ છે કે એમ?
હા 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 એટલે એમાં એવું છે કે છેલના શાહ અને નુપુર ગજેરા નામની કોઈ વ્યક્તિ જ એક્ઝિસ્ટ નથી કરતી. આપણે કોઈની ઉપર ફરિયાદ કરવી હોય તો બે વસ્તુ થાય, કે આ વ્યક્તિ ઉપર થાય કે એડ્રેસ ઉપર થાય. એ વ્યક્તિ નથી ને એડ્રેસ પણ નથી.
હું એમ કહું છું, અહીંયા હું દેવા આવ્યો છું ઓફિસમાં તમારી, તો હું દેખાવ તો મારી ઉપર થાય કે નહીં?
હા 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 એક્ઝેક્ટલી, કે જે જો સમિતિના સીસીટીવી કેમેરા ચેક કરીને જેણે ઇન્વર્ટ કરાવ્યું હોય એના ઉપર પગલાં લેવા જોઈએ.
યસ, હા,
બિલકુલ, હા, સાચી વાત છે.
એટલે આપ લેશો કે?
મારું તો હું તો બિલકુલ એ સીસીટીવી કેમેરાઓના આધારે એની તપાસ કરીને ફરિયાદ આપીશું આપણે કે આના આધારે પગલાં લેવા જોઈએ.
તો જ જડ મૂળ સુધી પહોંચે ને.
પહોંચાય, હા, કે આ કોણે આ કરેલું છે. પ્રવેશોત્સવના થોડા દિવસો પહેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ એવું નક્કી કર્યું, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે, કે આપણે બાળકોને કોઈ થર્ડ પાર્ટી એજન્સી દ્વારા સ્ટોરી ટેલિંગ, એટલે ગુજરાતીમાં કહીએ તો વાર્તા કહેવાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને કોઈ કામ વાર્તા કહેવાનું આપવું છે. હવે ભ્રષ્ટાચારના મુદ્દે આવતા પહેલાં હું આનું થોડુંક આની આગળની ભૂમિકા કહું કે શિક્ષણ સમિતિમાં, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે શિક્ષક મિત્રો કામ કરે છે, સમિતિ પોતે એવું કહે છે ને સાચી વાત પણ છે, ખૂબ હાઈલી ક્વોલિફાઈડ છે અને હાઈલી પેઇડ છે, એમને સારો વળતર આપવામાં આવે છે, સારો પગાર આપવામાં આવે છે, એમની પાસે વર્ષોનો અનુભવ છે. તો તમારે વાર્તા કહેવા માટે ખાલી માત્ર ને માત્ર વાર્તા કહેવા માટે કોઈ થર્ડ પાર્ટી, ત્રીજી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવો પડે? હવે સાથે સાથે હું તમને WhatsApp કરી આપીશ એ કંપનીનું, જેને કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે નિયા ક્રિએશન્સ, એનું જે એડ્રેસ છે એ એક શ્રીજી ચેમ્બર અહીંયા પોપટ મોહલ્લા પાસે છે. ત્યાં જગ્યાએ અમે જઈને તપાસ કરી તો ત્યાં કોઈ અર્થ કરીને આર્કિટેક્ચર કંપની છે, અર્થ આર્કિટેક્ચર. અને આ નિયા ક્રિએશન છે એ અમે તપાસ કરી કે એ ક્યાં આવેલું છે, તો જો આજે મેં તમને હમણાં છેલ્લો વિડીયો બતાવ્યો એમ્બ્રોઝિયામાં, એની સામે ચારસો બસો આડત્રીસ નંબરમાં આમની શોપ છે નિયા ક્રિએશનની.
અને એનું જે કાયદેસરનું બ્રોશર છે, એમાં એડ્રેસ છે, તમામ આ કંપનીનું રાખેલું છે. એ એમાં આ આ જે એમ્બ્રોઝિયા છે એમ, એટલે એણે એવું કરેલું કે એની સામેની દુકાનનું રેન્ડમ એડ્રેસ આ કંપનીએ લખી નાખેલું. એટલે એમ્બ્રોઝિયામાં બસો ત્રીસ નંબરની દુકાન આ છે, જેના નામથી ભરવામાં આવ્યું છે એને ખબર જ નથી. જ્યારે નિયા ક્રિએશનની ઓફિસ એમ્બ્રોઝિયામાં સામે બસો આડત્રીસ નંબરમાં છે, એ બસો આડત્રીસ નંબરનો ઉલ્લેખ એણે ક્યાંય નથી કર્યો. એણે પોતે જે નામથી ભર્યું છે એ નામે કોઈ અર્થ આર્કિટેક્ચર કરીને, અર્થ આર્કિટેક્ચરને.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ સ્વાતિ સોસાએ જણાવ્યું હતું કે આવી કોઈ સ્ટોરી ટેલિંગ માટેની વાત નથી. વિદ્યાર્થીઓના મોટિવેશન માટે કેટલું કામ થઈ રહ્યું છે, બાળકો માટેના પુસ્તકો ખરીદવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના સભ્યો ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.